કેવું એનું જે ગુણવત્તા હશે, તમે જુઓ કે કયા પ્રકારની ગુણવત્તા સાથેનું આ માટીનું પુરાણ કરવામાં આવ્યું છે. વરસાદ પડશે, આ કપચી જે છે ધોવાઈ જશે ને પાછી ખાડા હતા એમના એમ થઈ જશે. અહીંયા જે જોઈન્ટ્સ છે, હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશ, જે જોઈન્ટ્સ પણ જે છે એ અહીંયા સામેની સાઈડથી જોઈન્ટ્સ પણ પૂરવામાં આવ્યા છે, કારણ કે જોઈન્ટ્સ પણ કેવા થઈ ગયા છે તમે જુઓ. અહીંયાથી આખી જે જે કિનારીઓ છે, તમને તિરાડ જે છે એ દેખાય છે, જોઈન્ટ્સ પણ કેવા છે. અહીંયાથી તમે જુઓ કે કેટલો ગંભીર અત્યારે જે ગંભીરા બ્રિજ પર જે અકસ્માત થયો અને ત્યારબાદ જે તંત્ર જાગ્યું અને અત્યારે જે છે લીપાપોપી લીપાપોતી કરવામાં આવી રહી છે. આજે આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ છે એ તૂટ્યો અને તેના કારણે જે છે એ નવ લોકોના મોત થયા. બ્રિજ જે છે જર્જરિત હતો. અત્યારે જે બ્રિજ તૂટવાને કારણે જે વૈકલ્પિક વ્યવસ્થા જે છે કરવામાં આવી છે. આ આ જે છે ઉમેટાને જોડતો, વડોદરાને જોડતો બ્રિજ છે તેના પર પણ તેની પણ હાલત જર્જરિત હતી. તમે જુઓ છો અત્યારે જે માર્ગ અને મકાન વિભાગ છે તેમના દ્વારા અત્યારે થીંગડા પૂરવાની, થીંગડા મારવાની કામગીરી ચાલી રહી છે, કારણ કે આ પણ જર્જરિત હતો. ત્યાં પણ આ રસ્તા પર પણ તમે જુઓ ખાડા હતા. અત્યારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે, આપણે જે જે કર્મચારી છે આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
राकेश यादव।
ये कौन सी कामगिरी यहाँ पर चल रही है?
यहाँ पैच रिपेयर की काम चल रही है, जो भी खाडा पड़ गया इसको रिपेयर कर रहे हैं मैडम।
आ, कितने खड्डे आपने अभी तक यहाँ पर रिपेयर किए हैं?
अभी तक तो पचास पचास इतना कर दिया होगा, पच्चीस तीस तक।
हाँ हाँ, तो ये, ये पहली बार ही हुआ है कि पहले भी ये खड्डे पड़े थे और आपने रिपेयर किए हो?
नहीं नहीं, हम तो पहली बार ही कर रहे हैं मैडम।
अच्छा,
पहले ये नया रोड बना था, पर अभी बहुत टाइम हुआ, काफ़ी टाइम के बाद अभी इसमें खड्डा पड़ा है कहीं कहीं अमुक अमुक जो छोटे छोटे उसको रिपेयर कर रहे हैं।
आ, अभी भी कंप्लीट हो गया काम या अभी बाकी है?
नहीं, आगे का थोड़ा बाकी है, इसको अभी कंप्लीट कर लेंगे। आज मौसम खुला है तो आज खत्म ही कर देंगे इसको।
अच्छा, और अभी तक आप પ્રશાસન તંત્ર દ્વારા કઈ તમને જાણ કરવામાં આવી હોય કે હજી પણ આના પહેલા કોઈ તમારે ખાડા રિપેર ભરવા માટે કોઈ બ્રિજ પર કરવામાં આવી હોય કામગીરી?
ના, અત્યારે અત્યારે મને કોઈ મેસેજ નહીં હતો, પણ કેમ કે વરસાદ ચાલુ ને ચાલુ જ હોય તો મેસેજ બી હોય તો વરસાદમાં કામ થાય ને મેડમ. આજે થોડું વાતાવરણ ખુલ્લું છે એટલે આજે આપણે કામ કરીએ.
એટલે આ ખાડા પડવાનું કારણ તમને શું લાગે છે?
હા, તો આમાં ટ્રાફિક બી વધારે છે, આ પછી વાતાવરણ બી એવું છે એટલે ગાડીઓનો અને અવર જવર વધારે એટલે થોડું ઘણું ડેમેજ થાય.
તમને આ બ્રિજ કેટલા વર્ષ જૂનો હશે, તમારી જો કોઈ માહિતી હોય તો?
મને આઈડિયા નહીં.
અને અત્યારે આ બ્રિજ ને આ થીંગડા મારીને જે રિપેરિંગ કામ કરવામાં આવી રહ્યું છે એ કેટલા સમય સુધી ટકશે એવું લાગે છે?
આ તો ચોમાસા તો અમારા આરામથી નીકળી જશે, ચોમાસા પછી બી આ લોકો ચાલશે.
અત્યારે તમે જે આ કામગીરી કરી રહ્યા છો, તમને લાગે છે કે આનાથી આ બ્રિજ સેફ રહેશે?
આ તો એમાં એંસી ટકા સેફ થઈ જાય ને મેડમ, કેમ કે આ તો અત્યારે ખાડો હતો એટલે એમાં પાણી નહીં ઉતરે એટલે કશું નુકસાન નહીં થાય રોડનું, બ્રિજનું બી નહીં થાય.
સવારની ઘટના તો તમને ખ્યાલ હશે ને કે ગંભીરા બ્રિજ જે તૂટ્યો છે, ત્યાં પણ એવા જ ખાડા હતા, ગંભીર ખાડા હતા,
હા, ના ના, હું બી હું બી ન્યૂઝમાં જોયા હતા આજે હવે ગંભીરા બ્રિજ તૂટી ગયા, આમાં છ પાંચ છ વાહનો બી અંદર જતો રહ્યા હતા, એટલે મેસેજ મળ્યો મેડમ.
એટલે એના પછી જ આ કામગીરી કરવામાં આવી હોય.
ના, આ તો મારે હવેથી પ્લાનિંગ હતો, કેમ કે કાલે વરસાદ હતો, આજે વરસાદ નહીં હતો, એટલે આજે ચાલુ કરવાની મારે ગણતરી હતી કે વરસાદ નહીં પડે તો બપોર પછી ચાલુ કરીએ.
ગંભીર ગંભીરા બ્રિજ પર શા માટે પુરાણ ના થયું કોઈ? કારણ કે ખાડા તો હજી પણ એવા જ છે ત્યાં.
તઈનો આઈડિયા નહીં મેડમ, કેમ કે હું તઈ ગયા નહીં એટલે મને તઈનું મેસેજ.
એટલે તમારે કયું કામ, કઈ વડોદરા માર્ગ મકાન વિભાગ દ્વારાથી તરફથી આવ્યો છો કે આણંદ માર્ગ મકાન વિભાગ?
ના ના, બરોડા બરોડા.
બરોડા. તો આ જે સામે ગંભીરા બ્રિજ પર જે ઘટના બની એનું માર્ગનું મકાનનું કામ બી તમારા જ ડિપાર્ટમેન્ટમાં આવતું હશે ને?
આઈડિયા નહીં મેડમ, આપણે ડિપાર્ટમેન્ટનું માણસ નહીં, આપણે તો કોન્ટ્રાક્ટનું માણસ, એટલે
અચ્છા, એટલે કોન્ટ્રાક્ટ તમને ખ્યાલ હશે કે કઈ કંપનીને કોન્ટ્રાક્ટ કે કશું આપ્યું હોય, કે તમારો કોન્ટ્રાક્ટ છે કે કોઈ બીજી કંપનીનો કોન્ટ્રાક્ટ એવું કઈ?
કોન્ટ્રાક્ટ કોનો છે આઈડિયા નહીં મેડમ,
તમારો નથી?
મારો નથી.
ચોક્કસથી. અત્યારે આપણે જે છે એ ઉમેટા બ્રિજ છે, ઉમેટા બ્રિજ પર તમે જુઓ અત્યારે ખાડા પૂરવામાં આવ્યા છે, કારણ કે આ જ બ્રિજ પર હવે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે, કારણ કે ગંભીરા બ્રિજ છે એ તૂટ્યો છે અને ત્યારબાદ હવે સરકારે તાત્કાલિક એ બ્રિજ તૂટતા વડોદરાથી જે લોકો આવે છે આણંદ તરફ અને ખાસ કરીને સૌરાષ્ટ્રને જોડતો જે ગંભીરા બ્રિજ હતો તેમાં તેનું તે તૂટતા જે પ્રમાણે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, નવ નિર્દોષોના મોત થયા અને ત્યારબાદ જે વૈકલ્પિક વ્યવસ્થા જે આ જે બ્રિજ છે તેમાં કરવામાં આવી છે. ચોક્કસથી એક વાત એ પણ છે કે હવે સરકાર જાગૃત બની, પરંતુ ક્યારે નવના મોત થયા ત્યારબાદ જે તંત્ર છે એ જાગ્યું છે અને વૈકલ્પિક વ્યવસ્થા જે આ ઉમેટા બ્રિજ પર કરવામાં આવી છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે હવે ભારે વાહનોને અહીંયાની અવર જવર કરવા માટે પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. માત્ર નાના વાહનો અને ટુ વ્હીલરને જ આવવા જવા માટેની જે છે પરવાનગી આપવામાં આવી છે. જ્યારે કોઈ મોત થાય છે, કોઈ દુર્ઘટના થાય છે, ત્યારબાદ જ તંત્ર જાગે છે અને આજે પણ આ પરિસ્થિતિ અહીંયા જોવા મળી. તાત્કાલિક આ જે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગે જે આ ઉમેટા સિંગરોડને જોડતો જે આ બ્રિજ છે તે શરૂ કર ત્યાં કામગીરી પૂર યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે, કારણ કે ઠેર ઠેર આ ખાડા છે. અહીંયા જે માર્ગ મકાન વિભાગના જે કોન્ટ્રાક્ટના જે કર્મચારીઓ છે તેમણે કહ્યું કે હજી પણ ઘણા વધારે ખાડા છે, હજી તેમણે શરૂઆત કરી છે આણંદ તરફથી ખાડા પૂરવાની, હજી એ ખાડા પૂરશે અને એમનું કહેવું પણ એવું છે કે હવે જે છે આ બ્રિજ મજબૂત બનશે અને આ ચોમાસું તો કાઢી જ નાખશે. શું માત્ર ચોમાસું કાઢવા માટે જ આ બ્રિજનું રિપેરિંગ કરવામાં આવ્યું છે? જો આ જ તકેદારી ગંભીરા બ્રિજમાં રાખી હોત તો ગંભીરા બ્રિજ પર આ મોટી ઘટના ન બની હોત અને નવ નિર્દોષોના મોત ના થયા હોત. અત્યારે તમે જે પ્રમાણેના દ્રશ્યો જો, આ તો હજી શરૂઆત છે. અહીંયા તમે ખાડા જો, આ અત્યારે જે ખાડાનું જે પુરાણ કરવામાં આવ્યું છે તમે જો કેવી કેવું એનું જે ગુણવત્તા હશે, તમે જુઓ કે કયા પ્રકારની ગુણવત્તા સાથેનું આ માટીનું પુરાણ કરવામાં આવ્યું છે. વરસાદ પડશે, આ કપચી જે છે ધોવાઈ જશે ને પાછી ખાડા હતા એમના એમ થઈ જશે. અહીંયા જે જોઈન્ટ્સ છે હું તમને આગળ બતાવવાનો પ્રયત્ન કરીશ, જે જોઈન્ટ્સ પણ જે છે એ અહીંયા સામેની સાઈડથી જોઈન્ટ્સ પણ પૂરવામાં આવ્યા છે, કારણ કે જોઈન્ટ્સ પણ કેવા થઈ ગયા છે તમે જુઓ. અહીંયાથી આખી જે જે કિનારીઓ છે, તમને તિરાડ જે છે એ દેખાય છે, જોઈન્ટ્સ પણ કેવા છે. અહીંયાથી તમે જુઓ કે કેટલો ગંભીર અત્યારે જે ગંભીરા બ્રિજ પર જે અકસ્માત થયો અને ત્યારબાદ જે તંત્ર જાગ્યું અને અત્યારે જે છે લીપાપોપી લીપાપોતી કરવામાં આવી રહી છે જે ઉમેટા બ્રિજ છે ત્યાં આગળ, કારણ કે અન્ય કોઈ હવે બીજી દુર્ઘટના ના ઘટે. હાલ તો તંત્ર દ્વારા જે વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે ઉમેટા બ્રિજ શરૂ કરવામાં આવ્યો છે, તેને સલામતીના ભાગરૂપે મોટા વાહનોની અવરજવર તો બંધ કરાઈ છે, પરંતુ જે ખાડા છે તેને પૂરીને હાલ પૂરતું જે છે તેમની જે કામગીરી છે એ હાલ કરી રહ્યા છે. ત્યારે હવે આ બ્રિજ પણ કેટલો ટકે છે અને આ બ્રિજ પર પણ કોઈ દુર્ઘટના ના થાય તેનું ધ્યાન હવે સરકારે રાખવું પડશે અને આ બ્રિજ કેટલો ટકે છે એ પણ જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat Tak, Anand.